દમણમાં સ્થાનીય સ્વરાજ સંસ્થાઓની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રહસ્ય વધુ ઘેરાતું જઈ રહ્યું છે જો કે આ ચૂંટણીમાં ભાજપ જ મેદાનમાં છે પરંતુ સૌથી વધારે જો રહસ્ય ઘેરાયું હોય તો તે પણ ભાજપમાં જ જોવા મળી રહ્યું છે હવે જોવાની વાત રહી કે જ્યારે ચૂંટણી ભાજપની આજુબાજુ રહેવાની શક્યતાઓ છે તો પછી ભાજપને પોતાના ઉમેદવાર જાહેર કરવામાં આટલો સમય કેમ લાગી રહ્યો છે જોકે આજે પણ ભાજપે પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી નથી અને હવે અવશ્ય આવતીકાલે ગુરુવારે તેમની ઉમેદવારોની યાદી જાહેર કરવી પડશે કારણ શુક્રવાર ઉમેદવારી પત્રક ભરવાની છેલ્લી તારીખ છે તેથી આવતીકાલી ઉમેદવાર યાદીમાં કોના કોના નામ ઉપર ભાજપ મોહર લગાડે છે તે જોવું રહ્યું પરંતુ આજે આખો દિવસ ભાજપના કાર્યાલયમાં ઉમેદવારોનું આવન જવાનું ચાલુ રહ્યું હતું અને ઘણા એવા નામો બહાર પણ આવ્યા છે જેઓને ભાજપ ટિકિટ આપશે એવી સંભાવના છે પરંતુ ભાજપ દ્વારા કોઈ સત્તાવાર રીતે માહિતી હજી સુધી આપી નથી આજે પણ અમુક અપક્ષો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે પરંતુ તે પણ પ્રશાસન દ્વારા સત્તાવાર રીતે કોઈ ઉમેદવારની જાહેરાત કરવામાં આવી નહીં હતી તેથી દમણમાં તો દિવસે ને દિવસે રહસ્ય ઘેરાતું જઈ રહ્યું છે આ સાથે મળતી માહિતી અનુસાર ભાજપ દ્વારા છેલ્લા બે દિવસથી ઉમેદવારોની યાદીમાં ફેરફાર લાવવામાં આવી રહ્યા છે જેથી પણ ઘણા ઉમેદવારોના નામોની બાદબાકી થઈ રહી છે તેથી પણ બે દિવસથી જેમ જેમ ઉમેદવારોની યાદીમાં ફેરફાર થઈ રહ્યા છે તેમ તેમ ઉમેદવારોમાં પણ વધુ ને વધુ લાલસા જાગી રહી હોવાની માહિતી મળી રહી છે નમસ્કાર મિત્રો હું ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તે જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસર વાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજી ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈ નેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ એક્સેસરીઝ પીવીસી પાઇપ્સ ફિટિંગ વોટર એન્ડ પ્લાયુ વગેરે

Редактор субтитров А.Семкин Корректор А.Егорова